નમસ્કાર મિત્રો, તારીખ છે એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ઓછી આવક વચ્ચે ભાવમાં પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ઊંઝામાં શનિવારે પણ જીરુમાં સાતથી લઈને આઠ હજાર બોરી વચ્ચે આવકો સ્ટેબલ જોવા મળી છે. જીરું બજારમાં શનિવારે મજબૂતાઈની માહોલ હતી અને ઊંઝામાં પચીસથી લઈને ત્રીસ રૂપિયાનો સુધારો થયો હતો. જીરુમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ કે આવક દરેક સેન્ટર પર જોવા મળી નથી, પરંતુ એવરેજ બજારની અંદર સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. જો બજારમાં કોઈ મોટા નિકાસના વેપારો સામે નથી અને સામે વેચવાલી પણ સ્ટેબલ છે. ઊંઝામાં જીરુની આવક પાંચ હજાર બોરી આસપાસ જોવા મળી છે અને જીરું બજારમાં તેજી થાય તો અત્યારે આવકો સામે નવા નિકાસના વેપારો થાય તો બજારને ટેકો મળી શકે છે. ખેડૂતોએ તેજીની રાહમાં છે, પરંતુ સામે બજારમાં લેવાલી ઉપર વધતું નથી અને આ સંજોગોમાં જીરું બજારમાં એકતરફી ચાલ દેખાઈ રહી તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે છે ઓગણીસ હજાર છસો ને ચાલીસની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.